હળવદમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મોરબી દરવાજે સ્થિત રાધાકૃષ્ણ મંદિરેથી શોભાયાત્રાની શરૂઆત થઈ અને રાજોધરજી હાઈસ્કૂલ સુધી પહોંચી હતી. શોભાયાત્રામાં હળવદ ધ્રાંગધ્રાના ધારાસભ્ય સહિત રાજકીય તથા સામાજિક આગેવાનો પણ હાજર રહ્યા હતા. શહેરના માર્ગો પર નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયાલાલ કીના જય ઘોષ સાથે ભક્તિમય માહોલ સર્જાયો હતો. વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત શ્રી જન્માષ્ટમી મહોત્સવ સમિતિ દ્વારા આયોજિત આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સભ્યો અને કાર્યકરોના પ્રયત્નોથી શોભાયાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી.
જય શ્રી કૃષ્ણ. વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત જન્માષ્ટમી શોભાયાત્રા હળવદ એટલે છોટા કાશીમાં તમે જોઈ રહ્યા છો કે ગોકુલ મથુરાની જેમ ચારે બાજુ બધી બાજુએ શણગારવામાં આવી છે અને બધા લોકો, બધા વર્ગના લોકો જન્માષ્ટમી શોભાયાત્રામાં લાભ લીધો છે. આ વખતે દર વખતની જેમ જન્માષ્ટમી શોભાયાત્રામાં 19 પ્લોટો વિવિધ આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઓપરેશન સિંદૂર, બ્રહ્મોસ મિસાઇલ જેવા સુંદર પ્લોટોનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોએ ધામધૂમથી ઘરે ઘરે જઈ અને કૃષ્ણના વિચારો પહોંચાડવા માટે કૃષ્ણ વંદે જગતગુરુના વિચારો લઈ અને જન્માષ્ટમી શોભાયાત્રાની ઉજવણી કરીએ છીએ.